સતીનું બળેલું શરીર પડ્યું છે યજ્ઞભૂમિમાં. આકર કે દેખા શિવગણોને યજ્ઞ કો ધ્વંસ કર દિયા. દક્ષને ગોતીને એનું ધડથી માથું જુદું કર્યું છે. જ્યાં ધડથી મસ્તક જુદું થયું, બ્રહ્માની પાસે સ્તુતિ કરતા દેવતાઓએ આવીને કીધું કે મહારાજ, યજ્ઞ અધૂરો રહે સારું નહીં. બ્રહ્માજી કહે, ભલે મારો દીકરો હોય પણ ભૂલ કરી ભોગવે, પણ યજ્ઞ એ ભગવાન નારાયણનું રૂપ છે. યજ્ઞો વૈ વિષ્ણુ, ભગવાન વિષ્ણુ કા સ્વરૂપ માને યજ્ઞ હૈ. ભગવાન નારાયણની પાસે ગયા છે, જઈ અને ભગવાનની સ્તુતિ વંદના કરી. ભગવાન નારાયણ પ્રગટ થયા છે. ભૂપાલ ભૂપાલ હે નમોસ્ત્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોરુવઃ સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધાર. ભગવાન મહાદેવ ના આ કાર્યથી નારાયણ મનથી નક્કી કરે છે કે મહાદેવે કર્યું એ બરાબર છે, પણ યજ્ઞ અધૂરો નથી રાખવો, એટલે ભગવાને લીલા કરી. જ્યારે મહાદેવ કોઈનાથી ન માને ત્યારે ભગવાન નારાયણથી માને છે. મહાદેવને પ્રસન્ન કરવા માટે ભગવાન નારાયણે હાથ જોડીને સ્તુતિ કરી. બધા દેવતાઓએ ભગવાનને કહ્યું, ઓમ શિવ ઓમ શિવ પરાત પરા શિવ ઓમકાર શિવ તવ શરણમ. ઓમ શિવ ઓમ શિવ પરાત પરા શિવ ઓમકાર શિવ તવ શરણમ. નમામિ શંકર ભવાની શંકર નમામિ શંકર ભવાની શંકર ઉમા મહેશ્વર તવ શરણમ. જય અને ભગવાન મહાદેવની સ્તુતિ કરી. ભગવાન મહાદેવ નારાયણની સ્તુતિથી રાજી થયા અને ભગવાન મહાદેવ આવ્યા છે પૂર્ણ કરવા માટે દક્ષના યજ્ઞને. ભગવાને કીધું વાંધો નહીં, અને હવે જેનું પેલું મસ્તક મળે એનું લઈને ચોંટાડી દો, મારું નામ લઈને પાણી છાંટી દેજો, ટાંકા લેવાઈ જશે. બોલો નારાયણ. પેલી વેલી સર્જરી અહીંયા થઈ. દક્ષને અજ કેતા બકરાનું મસ્તક પહેરાવ્યું છે. જ્યાં એ બકરાના મસ્તકને લઈ અને જલની અંજલિ છાંટી દક્ષ પુનઃ જીવિત થયો. હાથ જોડી અને ભગવાન મહાદેવની સ્તુતિ કરવા લાગ્યો. હે મહાદેવ, મારી ભૂલ થઈ છે. યાદ રાખજો, જે પોતાને ભગવાન મનુષ્યનો અવતાર આપે અને મનુષ્યનો અવતાર લીધા પછી જે ઓમ નમઃ શિવાય ન બોલે એનો બીજો જન્મ બકરાનો થાય. બોલો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જે ભગવાન મહાદેવની નિંદા કરે એને ઘોર નરકમાં પડવું પડે. જે હનુમાનજી મહારાજની કે આપણા કોઈ દેવની નિંદા કરે એ નરકના ભાગી બને છે. યાદ રાખજો.